હેલો ફ્રેન્ડ્સ, RinkusRasoiમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું રોસ્ટેડ ગ્રીન સાલસા. તો ચાલો રેસીપી શેર કરું તમારી જોડે. એના માટે મેં લીધા છે 6 લીલા ટામેટાં. હું આવી રીતે એનું છિલકું નીકાળી લઈશ. બધા ટામેટાની છાલ ઉતારી લો. આ એકદમ ફ્રેશ ટામેટાં છે. તો મારા ટામેટાં તૈયાર છે. હવે હું એને ધોઈને કોરા કરી લઈશ. હવે આ પેનમાં હું મારા ટામેટાને રોસ્ટ કરીશ. આવી રીતે ટામેટાને અંદર ગોઠવી દો. તમે એને સીધા આગ પર પણ રોસ્ટ કરી શકો છો, પણ મને આવી રીતે પસંદ છે. હવે હું એની જોડે ઉમેરીશ 2 હેલોપિનોસ. હવે ઉમેરીશ 2 લસણની કળી અને એક 1/4 ડુંગળી. તો આવી રીતે એને પલટતા રહો તો એ બધી તરફથી સારી રીતે રોસ્ટ થશે. વારાફરતી આવી રીતે એને પલટતા રહો. રોસ્ટેડ ફ્લેવર સાલસામાં બહુ જ સરસ લાગે છે. તમે આને અવનમાં પણ એને રોસ્ટ કરી શકો છો. બસ આવી રીતે એને પલટતા રહો. તો હવે તમે જોઈ શકો છો લસણ રોસ્ટ થઈ ગયું છે. તો હું એને લઈ લઈશ, બહાર લઈ લઈશ અને ડુંગળી પણ થોડી વારમાં થઈ જશે. તો હવે ડુંગળી પણ રોસ્ટ થઈ ગઈ છે, તો હું એને પણ કાઢી લઈશ. હજુ ટામેટાને થોડી વાર રોસ્ટ થવા દઈશ. તો તમે જોઈ શકો છો સારી રીતે રોસ્ટ થઈ ગયા છે અને બળવાના માર્ક પણ આવી ગયા છે. હવે હું આમાં થોડું પાણી ઉમેરીશ અને 10થી 15 મિનિટ કૂક થવા દઈશ અને જ્યાં સુધી ટામેટાં અને હેલોપિનો સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને કૂક કરવાનું છે. તો જો તમારે ટામેટાને રોસ્ટ ના કરવા હોય તો તમે આ સ્ટેપથી પણ સોસ બનાવવાનું સ્ટાર્ટ કરી શકો છો. ડાયરેક્ટલી તમે એને પાણીમાં કૂક કરી શકો છો. તો તમે જોઈ શકો છો ટામેટાં કૂક થઈ ગયા છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે અને સોફ્ટ પણ થઈ ગયા છે. હવે હું ગેસ બંધ કરી દઈશ અને ટામેટાને અને હેલોપિનોઝને મિક્સરમાં લઈ લઈશ. તો આ મિક્સરમાં હું ઉમેરીશ પહેલાં ટામેટાં, હેલોપિનોસ, લસણ અને ડુંગળી. હવે એમાં ઉમેરીશ એક બંચ ધાણા. ધાણાની ક્વોન્ટિટી તમારા પર ડિપેન્ડ છે. મને ધાણા વધારે પસંદ છે એટલે મેં વધારે લીધા છે. એમાં ઉમેરીશ અડધી ટીસ્પૂન જીરું પાવડર, 1/4 ટીસ્પૂન મરી પાવડર અને મીઠું સ્વાદ પ્રમાણે, અને થોડું પાણી ઉમેરીશ અને એને બ્લેન્ડ કરી લઈશ. તો આ બ્લેન્ડ થઈ ગયું છે અને એની કન્સિસ્ટન્સી પણ બહુ સરસ આવી છે. તો આ કન્સિસ્ટન્સી તમારા પર ડિપેન્ડ છે, તમે તમારા હિસાબથી એડજસ્ટ કરી શકો છો. હવે હું એને બોલમાં લઈ લઈશ અને ઉપરથી થોડી ડુંગળી ઉમેરીશ. ડુંગળીથી એનો સાલસાનો ટેસ્ટ સરસ આવે છે. અને થોડા ધાણા, ફરીથી હું ધાણા ઉમેરી રહી છું, પણ ધાણાથી સાલસાનો ટેસ્ટ ફ્લેવર બહુ જ સરસ આવે છે. તો બધાને સારી રીતે મિક્સ કરી લો. એની સ્મેલ બહુ જ સરસ આવી રહી છે. થોડો ટેસ્ટ કરીને જોઈશ. આ બહુ જ ટેસ્ટી બન્યો છે અને આ ટમાટરનો અને હેલોપિનોસનો રોસ્ટેડ ફ્લેવર પણ બહુ સરસ આવ્યું છે. હું એને ચિપ્સ સાથે સર્વ કરી રહી છું અને તમે પણ આ રેસીપી ઘરે બનાવો. હું મળીશ આગલી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.